હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આજે આપણે ઉઠીને ડાયરેક્ટ નાહી ધોઈ લીધું છે, કારણ કે આજ ટિંકલની રજા હતી અને આજે મારે મૂવી જોવા જવાનું છે. તો એ સાડા દસ ઓલરેડી થઈ ગયા છે, તો અગિયાર વાગ્યાનો મૂવીનો શો છે, તો હમણાં આપણે નીકળશું. અને આજે છે ને જૂના દિવસોની યાદ આવી ગઈ, કારણ કે ટિંકલને આજે રજા હતી ને તો ટિંકલે ટીવી શરૂ કરીને નાઇન એક્સએમમાં છે ને મસ્ત હિન્દી સોંગ વગાડતી હતી. પહેલાં હું ટ્વિંકલ હતા ને તો અમે હોમ થિયેટરમાં છે ને બંને સોંગ વગાડતા અને પછી કામ કરતા, જોર જોરથી વગાડતા. આજ જો કે જોર જોરથી નહોતા વાગતા, ધીમે ધીમે વાગતા હતા, પણ સોંગ વાગતા હતા. ટ્વિંકલને છે ને સોંગનો એટલો બધો શોખ, અને પહેલાં મને હતો, હવે એટલો બધો સાંભળવાનો શોખ નથી. લાઈક હવે હું છે ને એરપોર્ટમાં એમ જ સાંભળું આમ, બાકી એટલા બધા નથી સાંભળતી. ટ્વિંકલને હજી એટલો શોખ છે.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ બ્લોગમાં. સવાર સવારમાં જો ભાઈ, ચણાના લોટથી, દૂધથી અને બીજું શું નાખ્યું છે મમ્મી?
હળદર.
જો એનથી મારું ટ્રીટમેન્ટ ચાલે છે.
ચાલ.
ટ્રીટમેન્ટ એટલે શું કહેવાય, હોમમેડ ફેશિયલ ચાલે છે.
હા
આજ ખબર નહીં મમ્મીએ સરપ્રાઈઝ આપી કે તને આ લગાડી દેવાનું છે પરાણે કા.
હા, આળસ બહુ કરે સર. મેં હું જ લગાડ દો હાલ.
આળસ નહીં, મારે તો લગાડવું જ નહોતું.
ના ના તો પાડતો હતો એ કે નથી લગાવવું, મને નથી લગાવવું. મેં લગાવી દો હાલ આજ તો. એટલે મમ્મીને માને ના તો ન પાડી શકે.
ટૂંકમાં આપણી પાસે ઓપ્શન નથી આ લગાડવાનું, ફરજિયાત લગાડવું પડે એવું છે.
હા, મેં લાઈ લગાડ દો.
તમે દસ વર્ષના હોય, વીસ વર્ષના હોય, ત્રીસ વર્ષના હોય, ચાલીસ વર્ષના હોય, તમારા મમ્મી સામે તમે કાયમ નાના જ કહેવાવ. કારણ કે હું સવારે નાસ્તો કરતો હતો ને તો મારા મમ્મી આવો લેપ બનાવતા હતા રસોડામાં. મને એમ કે એને ક્યાંક લગાવવો હશે, તો હું ઊભો થયો ને ત્યાં જ મારા મમ્મી કે હાલો તારે લગાડવાનો છે. એટલે આમાં ઓપ્શન ન હોય કે લેપ લગાડવો છે કે નથી લગાડવો, ફરજિયાત લગાડવો જ પડે. એટલે જેવો હું નાસ્તો કરીને ઊભો થયો ને તરત મને લગાડી દીધો. એ કે હવે નાઈ આવી જા.
તો જો ફ્લેટમાં રહીને તો મારા પગ કેટલા મસ્ત થઈ ગયા. અગિયાર દિવસ થઈ ગયા અહીંયા આવીને ને પગ જુઓ, બાકી છે ને મારા પગ નીચેથી ને બધેથી બ્લેક ને એવા હતા, ને હવે જુઓ કેટલા મસ્ત પગ થઈ ગયા. અને મને છે ને ખબર નહીં, પેલા મૂવી જોવાનો એટલો બધો શોખ હતો, હવે એટલો બધો શોખ નથી. પણ ગઈકાલે નીરવ જોવા ગયો હતો ને કે બહુ જોરદાર મૂવી છે, એટલે એણે કીધું કે તમે જાવું હોય તો જોઈ આવજો, બાકી કે હું તમ તાર બીજી વારે ત્યાં આવીશ. તો મેં કીધું કે હાલો અહીંયા બધા એને જોયેલું નથી તો જોઈ આવી. તો અમુક માણસો વિડીયો કોલ કરીને મને એવું કહે છે કે મારા બીજા લગ્નની જો તૈયારી કરે છે.
ઇન્વિટેશન આપું, ઇન્વિટેશન.
મારે ઇન્વિટેશનની જરૂર નથી, હમણાં હું તમ તાર આવવાની જ છું.
તિથિ પૂરી થઈ ગઈ છે, રાસ ગરબાનો ટાઈમ થવાનો.
બેને હાચવી હકીશ ને પેલા, એમ નહીં હું નથી ત્યાં સુધી વાંધો ને આવું પછી તમ તારે એમ કે છે વહી જાય એને ઘરે, બરોબર છે?
તિથિમાં તારું કવર બાકી છે હજી મારે.
કવર છે નું આખી હું જ આવી જવાની છે, કવર શું દેવાનું હોય?
કવર તો આપવું પડે તારે. ખાલી કવર કરી દે, ઓનલાઈન આપી દે.
ઓનલાઈન કઈ નતા આપવાના. મને અત્યારે વિડીયો કોલ આવ્યો, નકર નીરવનો એકવાર ખાલી વિડીયો કોલ આવ્યો મેં કર્યો તો મારા બેનના ઘર ગઈને ત્યારે બતાવવા. બાકી આ માણસો કઈ યાદ નથી કરતા આપણને.
પછી તો લગનનું ઇન્વિટેશન તો આપવું પડે ને મારે તને.
લગ્નની તૈયારીમાં બિઝી હતો એમ ને.
હા,
હા, તો નીરવનું એવું કેવું છે કે પાયલ મને હાવ નથી ગમતું, એટલે હું ફટોફટ તને તેડવા આવું છું. નીરવ એટલું હવે ખાલી અગિયાર બાર દિવસમાં ન હોય એટલું તેડવા આવવાનું હોય.
હમ હમ
લ્યો
એ તને અગિયાર બાર દિવસ ને બે હજાર છવ્વીસ કીધું
હા, ચુકલા રોકાઈ જાય ને તો બસ વાંધો પડી જાય હો.
તો બધે લેવા આવવું પડશે કા?
હું એવડો મોટો થેલો લઈને આવી હતી ને, મારા મમ્મી બી ગયા ઘડીક તો મેં કીધું હું નીરવાર બાંધીને આવી છું.
હા, કાયમ નથી આવી ગઈ એમ.
ના, એવું તો ન હોય ને, એને તો ઓછું જ પડે. મારી મમ્મીને તો હું કહું ને આજ જવું છે કે આજ નહીં, હજી એક દિવસ તો રોકાય જ, એક દિવસ તો રોકાય જ જા. અને નીરવ એમ કે આવી જ જા, આવી જ જા, મારે કરવું હું.
મેં કાંઈ એવું કીધું?
નીરવ એક વાર નથી કીધું કે પાયલ હવે આવી જા. કાલ રાતે કીધું કે હવે બસ આવતી રે એમ.
જો હું એમ કહું આવી જા તો તું મને એમ કે મને રોકાવા નથી દેતો, એટલે નથી કહેતો.
હમ હા, કાંઈ વાંધો નહીં. સારું હાલો, બાય બાય. મૂવી જોવા જાવું, તમે તો જોયા આવ્યા એકલા એકલા અમને મૂકીને.
જોયા જોયા બીજું.
આ નીરવે જ કીધું એટલે જ જાય છે કે બહુ સરસ મૂવી છે. કાંઈ નહીં, હાલો બાય બાય. તો અગિયાર વાગ્યાનો શો હતો ને તોય જો થોડું ઘણું મોડું થઈ ગયું છે. અને મારા મમ્મીએ જો એને નહોતું આવવું, અમે પરાણા લીધા છે એટલે ડ્રેસ ચેન્જ કરી નાખ્યો છે. ભાભી એન્ડ ટ્વિંકલે બંને જો હેર વોશ કર્યા છે. તો ઓલરેડી અગિયાર ને ત્રણ થઈ ગઈ છે અને અમે છે ને એક નવા મોલમાં આવ્યા છીએ મૂવી જોવા માટે. એટલે ખબર નહીં કઈ જગ્યાએ થિયેટર છે. હું ને મારી મમ્મી બંને આવી ગયા છીએ, તો હવે ફટોફટ જઈએ. તો ફાઇનલી ટિકિટ આવી ગઈ છે.
જો આજે જમવામાં છે મારું ફેવરિટ ટિંડોરા બટેકાનું શાક, સંભારો આપણે ફૂલ લઈ લીધો છે, રોટલી છે અને સાથે જ જો દાળ ભાત લઈ લીધા.
તો અત્યારે જો ઇન્ટરવલ પડ્યો છે ને અમે માંડ માંડ પહોંચ્યા હતા, તો એ બે ત્રણ મિનિટ તો લેટ થઈ ગયા હતા, પણ મૂવી શરૂ નહોતું થયું એટલે કાંઈ વાંધો ન આવ્યો. તો અમે જો અહીંયા નવા મોલ અહીંયા જે બન્યો છે ને આમાં આવ્યા છે. આમાં મારી બેનની ને એની છે ને બે શોપ એ લોકોએ રાખેલી છે. આમાં મારી બેનના ને એના ઘરથી નજીક એકદમ અહીંયા થાય, પણ એને છે ને આજ વિવાનને મજા નહોતી ને એટલે નહીંતર અમે કીધું હતું કે હાલ મૂવી જોવા, પણ એ કે ના માર મેળ નહીં પડે, એટલે અમે ચારે જો આવતા રહ્યા છીએ. તો અમે છે ને આજે મૂવી જોવા ગયા હતા અને મૂવી જોઈને જો આપણે આવતા રહ્યા છીએ. અને અમે કાલ રાતે આઠ વાગ્યાથી નક્કી હતું ઢોકળા બનાવવાનું, એટલે ઢોકળાનું પલાળી દીધું હતું, એટલે ઢોકળા અમે છે ને બનાવી નાખ્યા હતા ને આવીને જો ખાઈ લીધા છે. અને અર્થુભાઈ હું શું કરીશ, કારણ કે એને નહોતી ખબર અમે મૂવી જોવા જવાના છે ને. અત્યારે સુધી અમે એમ કીધું કે અમે ક્યાંય નહોતા ગયા આમ ને તેમને મમ્મીએ તો આવીને તરત કપડાં ચેન્જ કરી નાખ્યા કે અર્થુભાઈને ખબર ન પડે ને એટલે. પણ અર્થુભાઈને તો અત્યારે જો ખબર પડી ગઈ છે. અને મૂવીની વાત કરું તો બહુ જોરદાર હતું, લાઈક રૂવાડા ઊભા થઈ જાય ને એવું મૂવી હતું, બહુ મજા આવી ગઈ જોવાની. અને વિકી કૌશલની એક્ટિંગની તો વાત જ ન કરાય, કારણ કે આગળ આપણે એનું સેમ બહાદુર જોયું હતું અને અત્યારે આ જોયું ને લાઈક તમને ખબર જ ન પડે કે આ વિકી કૌશલ છે, એટલું કેરેક્ટરમાં છે ને બહુ મજા આવી ગઈ. તો અર્થુ વાત કરતો હતો કે એની સ્કૂલની બસમાં છે ને છાવા મૂવીની બધા વાત કરતા હતા. અર્થુ હું વાત કરતા હતા તમારી બસમાં બધાય?
એ કે વિકી કૌશલ ઓલા હું કે
વિકી કૌશલનું મૂવી છે એમ. બીજું શું કહેતા હતા? હે,
ઈશ
બીજું શું કહેતા હતા? તને ઢોકળા ભાવ્યા કે નહીં? તો કે તાર નાસ્તામાં કેટલા લઈ ગયો હતો તું?
હા ભાઈ વાહ.
એની મમ્મી સામું જોવે છે, મમ્મી ફોન લઈ લેશે ને એટલે. પાંચ પાંચ ખાધા તે?
યસ
યસ વાળો. તાર ફ્રેન્ડ ને આપ્યા કે નહોતા આપ્યા? નહોતા આપ્યા? તો તું તારો લંચ બોક્સ શેર નો કર તાર ફ્રેન્ડ હારે.
કરું પણ કોઈ માઈ ગુણ ને ક્યાંથી લઉં?
જો કાલ માવો આવ્યો ને તો પેંડા બનાવી નાખ્યા આપણે. હાલો બધા પેંડા ખાવા, દેશી પેંડા, જો દેશનો માવો.
તો જો પોણા છ થવા આવ્યા છે ને પાછા આપણે રેડી થઈ ગયા છે. અત્યારે મારા ભાભીને અને એને સોનાની ચૂક આવે ને લેવા જાવી છે, તો આપણે જઈએ છીએ સોનાની દુકાને. અને આમાં તો એવું નહીં કહેવાય કે મને કાંઈક ગમે તો લઈ લઉં, કારણ કે સોનાના ભાવ એટલા વધી ગયા છે ને ગમે ને તો એ નીરવ હારે હોય ને તો જ લેવાય, બાકી કાંઈ ન લેવાય. તો જો સોનાની દુકાને તો ટિંકલ, અર્થુન અમે ચારે આવ્યા હતા, પણ ભાભીને જે ચૂક લેવી હતી ને કોઈકની જોઈતી એવી સ્પેસિફિક દુકાને જ આવ્યા હતા, પણ તોય મળી નથી. તો હવે એક વીક પછી આવીને લઈ જાય.
જો ભાઈ, આજે ફાઇનલી પ્રોગ્રામ છે પાસ્તાનો.
હા,
શું વાત છે મમ્મી,
તને બહુ ભાવે છે ને તો પાસ્તા બનાવી દઉં ને, નવીન થઈ જાય ને.
આ એક ખાલી મને ભાવે એવું નથી.
મને ભાવે છે.
હા, મારા મમ્મીને ને મને બેને જો પાસ્તા ભાવે છે, પાસ્તાનો પ્રોગ્રામ છે.
હા
આમાં મમ્મી હું ગરમ પાણી મૂક્યું છે?
હા, પાણી મૂકી દીધું.
ઓકે, અને પપ્પાનું શું મેનુ છે?
એનું તો હવે જો ભાજી કરી દેવું અને દાળ ભાત પડ્યા છે તે હાલશે.
હમ ઓકે, કારણ કે મારા પપ્પા પાસ્તા ચાલે હા.
હા.
તો જો નણંદ ભોજાઈ બે રસોઈમાં લાગી ગયા છે અને ભાભી આજે બનાવવાના છે ચૂરમાના લાડવા. કેટલા દિવસથી નક્કી કરીશ કા, આજે છે એક ટાઈમ આવ્યો છે, કારણ કે રોજ ક્યાંક જવાનું હોય ને કાં તો બીજું ખાવાનું થઈ જાય નક્કી.
હા, કેટલા ટાઈમ થાય.
એટલે જો રાતે ચૂરમાના લાડવા છે અને ટિંકલબેન ત્યાં જો ભાખરીનો લોટ બાંધે છે, તો બધા હાલો ચૂરમાના લાડવા ખાવા, કારણ કે મારા ભાભી લાપસી, ચૂરમાના લાડવા એ બધી ગળી વસ્તુ છે ને બહુ મસ્ત બનાવે. લસપસતા મને વધારે ભાવે, ઘીમાં હોય ને એવા. તો જો ગરમા ગરમ અહીંયા લાડવા વળાય છે અને દાદા ને પપ્પા ને અર્થું ને આમ ચારેય બેસી ગયા છે. હું બધાને જમવા દેતી જાઉં છું અને ટિંકલ જો ભાખરી બનાવે છે અને ગરમા ગરમ લાડવા બધાને બહુ ભાવે. અર્થુ, તને ગરમા ગરમ લાડવા ભાવે ભાઈ? હે, ચૂરમા લાડવા ભાવે? અર્થુને જો ખાલી લાડવો આપી દીધો છે અને બાકી મેથીનું શાક છે અને ભાખરી છે અને છે આપણે ચૂરમાના લાડવા. તો અત્યારે છે ને બધાના લગ્નની વાત થાય છે, તો હું કહું છું કે મારા બેનના અને ભાઈના લગ્નમાં છે ને એટલી બધી કાંઈ ખબર જ નથી પડતી. મારા બેનના લગ્નમાં મેં મસ્ત ચોલી હતી ને એ મારા માંડવાના દિવસે પહેરી લીધી હતી, સીવડાવી હતી સ્પેશિયલ. અને જાનમાં પછી મારા બેનની જેને ગરબામાં પહેરી હોય ને એની જ મેં પહેરી લીધી હતી. તો ટિંકલ એવું કહે છે કે તે રિંકુબેનના લગ્નમાં કેપરી પહેરી હતી. કેપરી મેં કેટલી ત્યારે એ વખતે મેં બે હજારની આખી પહેર લીધી હતી, મને ખબર છે. વ્હાઈટ ટી શર્ટ હતું, પછી એની અંદર વ્હાઈટ ઇનર હતું અને નીચે બ્લુ કલર કે બ્લેક કલરની કેપરી હતી.
બ્લેક બ્લેક કલરની કેપરી હતી.
પણ એની પહેલા મેં ચોલી પહેરી અને પછી ચોલી કાઢીને મેં કેપરી પહેરી. ત્યારે એટલું બધું કાંઈ એટલી ખબર ન પડતી, હવે બધી ખબર પડે છે. હવે ટિંકલના અને ધવલના લગ્નમાં આપણે એકદમ મસ્ત તૈયાર થવાનું છે અને ન્યા ગૌરાંગભાઈના લગ્નમાં બધા હવે મારા તો બધા જો કે દેર જ છે, એટલે બધા દેર, નણંદ ને ભાઈ બહેન જે બાકી છે ને એ બધા એમાં જોરદાર તૈયાર થઈ જવાનું છે આપણે.
હા,
તો જો મારા મમ્મી છે ને અત્યારે કોથમીર લઈ અને બેસી ગયા છે અને મારા મમ્મી જો રોવા જેવા થઈ ગયા છે કે મારા પાયલ હવે વહી જાય, હવે એક બે દિવસમાં જવાનું છે ને એટલે
હવે કાલે જ હોય જાય પાછ.
તો જાવું તો પડે ને.
એ તો જાવું તો પડે ને, હાસુ તો ઈ જ છે ને. હા
આ વખતે તો કેટલું રોકાણી, બાર તેર દિવસ રોકાણી,
હા, તેમાં શું થઈ ગયું? છ મહિના તો નહોતી આવી.
છ મહિના તો નહોતા આવી, પણ એની પેલા અને વધારે હમણાં થોડાક ટાઈમ પછી લાઈક આવતા પાંચમા મહિનામાં એટલું બધું રોકાણી હતી.
હા
વચ્ચે આવતી ને તો ચાર પાંચ દિવસ રોકાઈને વહી જતી. આ વખતે વધારે રોકાણી.
હા, પાંચમા મહિના પાછી વેકેશનમાં રોકાય છે, બેન આવશે ને.
હવે વેકેશનમાં હા રિંકુબેન આવશે એની હારે હવે આવશો, હવે તમે આવજો બધાય.
હા હા, હવે તમારે બે બેનો નારે વેકેશનમાં આવવાનું, ભાઈ ને ભાભી આવશે આટો મારવા.
હા હા, તો લગ્ન થઈ જાય ને પછી બે બેનું રીતે છે ને આમ બહુ ઓછી મળતી હોય. હું એમાં હું અને મારી બેન બંને છે ને અલગ અલગ સિટીમાં રહી છે, એટલે એટલું બધું મળવાનું ન થાય. અહીંયા આવીને ત્યારે જ મળવાનું થાય. એટલે જ્યારે એના છોકરાને વેકેશન પડે ને ત્યારે જ્યારે એ મળવા આવે ને ત્યારે મને ફોન કરી દે ને એના સેટિંગ પ્રમાણે જ હું મળવા આવું. આ વખતે મેં એને પૂછ્યું હતું કે શનિ રવિ આવું, આના ગયા મહિને હું આવવા નથી ને ત્યારે એના છોકરાની એક્ઝામ હતી એટલે કે હું નહીં આવી શકું, એટલે પછી મેં આવવાનું કેન્સલ રાખ્યું હતું. અને આ વખતે આવીને ત્યારે મને એવું હતું કે હું અઠવાડિયું જ રોકાઈશ, પણ પછી બહુ ગમી ગયું તો રોકાઈ ગઈ. એટલે શનિ રવિ તો ન આવી, પણ એના પહેલા બે ત્રણ દિવસ આવી ગઈ હતી.
અને હવે આપણે તે જ્યારે પાંચમો મહિનો એને વેકેશન પડશે ને છોકરાને ત્યારે પાછા આવશું રોકાવા. ગયા પાંચમા મહિનામાં અમે બંને બહેનો હારે રહી હતી ને આ પાંચમા મહિનામાં હારે રહેવું. અને જ્યારે હું ત્યાંથી અહીંયા આવતી હોય ને ત્યારે મને એવું થાય કે હું માંડ અઠવાડિયું રોકાઈશ, કારણ કે મને એમ થાય કે મને નીરવ વગર નહીં ગમે. અને હવે અહીંયાથી મારે પાછું ઘરે જવાનું છે ને તો અત્યારથી મને એવું થાય છે આમ દિલ ભારે ભારે થઈ જાય. અને અહીંયા તો હું નહીં રહું, પણ ત્યાં ઘરે જઈને છે ને એક દિવસ બે દિવસ તો હું રહીશ જ. હું નીરવને કહીશ કે હા મને મારા મમ્મી પપ્પાની યાદ આવે છે, કારણ કે અહીંયાથી ત્યાં જઈને એટલે આમ લાઈક બધું ચેન્જ થઈ જાય ને. અહીંયા જો આપણે માથે છે ને આપણે કામ ભલે ત્યાં કરતાંય વધુ કરતા હોય, પણ આપણા મગજમાં છે ને કામનું ભારણ ન હોય. લાઈક કોઈ મહેમાન આવ્યો હોય ને તો આપણી ઘરે આપણને ઉતાવળ હોય કે ફટાફટ આ લોકોને પાણી દઈ દઈએ, આપણે ચા બનાવવાની બધી જવાબદારી આપણા માથે હોય ને. અહીંયા છે ને આપણે એવું કાંઈ ન હોય. અત્યારે રાતે જો કાંઈ અલાર્મ જ ન મૂકવાનું હોય, ત્યાં જવું ને એટલે પહેલાં તો અલાર્મ મૂકીને બે ત્રણ અલાર્મ મૂકી અને પછી સવારમાં અલાર્મે ઉઠવાનું ને અહીંયા અલાર્મ બલાર્મ કાંઈ ન હોય ને કામની કાંઈ જવાબદારી ન હોય ને એકદમ આપણે છે ને ચીલ લાઈફ અહીંયા જીવીએ. અને મારે મમ્મી જો રોવા માંડ્યા છે, મમ્મી હવે વિદાય નથી થતી મારી, ત્રણ વર્ષ થવા આવ્યા મારા લગ્નને.
ત્રણ વર્ષ થયા પણ દીકરીઓ જાય જ થાય ને ભાઈ,
આ વખતે બધા રોકાણી ને એટલે
એટલે વધારે માયા લાગી.
મારા મમ્મીને હું તમને કહેતી હતી ને જવાનું એ ટાઈમે કઈ રોવાનું ન હોય. રિંકુબેન તો છે, ટ્વિંકલ છે, કેટલા બધા છે, ભાભી છે, બધા તો છે તો ખરા.
બધાય ભલે ને હોય.
મારા મમ્મીને છે ને એમાં એવું છે કે મારા બેન તો બહુ વર્ષો પહેલાના લગ્ન થઈ ગયા છે, એટલે મારું થોડુંક વધારે છે ને મમ્મી.
હા, આપણે હજી તું ત્રણ વર્ષ થઈ ગઈ, પંદર વર્ષ થઈ ગઈ.
તો જોવો અર્થુ અને અર્થુના ફ્રેન્ડને બંનેને છે ને અત્યારથી હોળી આવી ગઈ છે. જો અહીંયા છે ને આવી રીતની આવી પ્લાસ્ટિકની બેગ મળે, આની અંદર પાણી ભરી દે. અત્યારે તો પાણી વગરથી જો આવી રીતે ફૂલાવે અને પછી કઈ રીતે ફોડે અર્થુ? હા જો આવી રીતે ફોડે. આ હોળીમાં તમે આમાં પાણી ભરતા હશો ને?
હોળી વાતે ભરતી.
ભરો જો જો. અને થોડીક વાર થાય ને તો આ બે બાધી પડશે.
બધી.
હમણાં જ બાંધતા હતા કે મારી થેલી લઈ લીધી ને મારી થેલી લઈ લીધી. એટલે રમવાનું યારે ને બાંધવાનું યારે એને અર્થું.
હમ
તારું ક્રિયાંશ નામ છે કે શું છે?
ક્રિયાંશ.
ક્રિયાંશ. બધા યાંશ વાળા નામ એટલા બધા છે ને કે મને હું કન્ફ્યુઝ થઈ જાઉં છું. ભાભી ને ટ્વિંકલ જોવો ખાલી કેળા લેવા ગયા હતા તો જો કેળા લઈને આવ્યા છે, પપૈયું લઈને આવ્યા છે, પછી બે પ્રોટીન પાવડર એક અર્થુનો ટ્વિંકલનો લઈને આવ્યા છે, વાઇપ્સ, પછી બામ અને આ જો બ્રશ લઈને આવ્યા છે. આ બ્રશ બહુ મસ્ત આવે છે. જ્યારે મારા લગ્ન થયા ને ત્યારે અહીંયાથી કપલ જે બ્રશ લઈને જવાનું હોય ને ત્યારે હું આવા બ્રશ લઈને ગઈ હતી. આણે જો આ શર્ટ પહેર્યો છે ને એટલે આ છોકરાનું બ્રશ અને આ ફ્રોક પહેર્યું છે ને છોકરીનું બ્રશ. તો આ બ્રશ મને એટલા ગમે કે વાત જવા દો. હવે તો જો કે બીજા લઈ લીધા છે. નીરવ તો હજી આ જ યુઝ કરે છે અને આ બ્રશ કરવામાં બહુ મસ્ત આવે.
તો અત્યારે રાતે જો બધા જમવા માટે બેસી ગયા છે અને આજે જો પાસ્તા છે, સાથે આપણે લીધો સોસ અને સાથે લીધી છે વેફર. હાલો બધા લોકો પાસ્તા ખાવા. જો મમ્મી અને મેં પાસ્તા લીધા છે, આ પપ્પા જો ભાખરીને દાળ ભાત ને એવું. કેવા છે પાસ્તા?
બહુ સુપર થયા છો.
સુપર.
હા, ટેસ્ટ બે દી ખાવાનું મન થયું હતું કંઈક નવીન બનાવીએ, આજ પાસ્તા બનાવી નાખ્યા.
હજી મેં તો ટેસ્ટ કર્યા નથી, હું કરી લઉં હવે.
તો જો અમે ક્રિયાંશના ઘરે આવ્યા છે ને એના મમ્મી અને એના મોટા બેન બેઠા છે ને બિચારો ક્રિયાંશ જોવો પાણી લઈને આવે છે અને પાણી કોણ પીવે છે અર્થું જોવો. હા એનો મહેમાન નીચે હાલે, બીજો ગ્લાસ પી લીધો.
અને હવે જો અર્થુ મારી હાટું પાણી લઈને આવ્યો છે ને ઈ પીવા માંડ્યો છે. લ્યો, પીધું નથી.
હજુ પીધું નથી.
તો જો આ અર્શુ છે, આ ક્રિશ ક્રિયાંશ છે અને અર્થુ છે, ત્રણેયના સેજ સેજ ગેપ છે અને ત્રણેય બાધી પડ્યા છે. અને આ ક્રિયાંશ છે ને સેમ નીવ જેવો છે. જો અહીંયા ઈ રહે છે અને અહીંયાથી ભાગીને ફટોફટ છે ને આ બધા ડ્રોવર ખોલીને એની અંદર વસ્તુ છે ને બધી કાઢે છે. એ અંશુ, અર્શ, હાલો તાર માર ભેગું બાબા આવું છે? હે બાબા આવું છે? એને જો બહાર નીકળો છે તો કેવો ખીલી ગયો છે. બોલતો પાયલ, બોલતો, બોલો તો મમ્મી.
જો ઉનાળો આવ્યો છે અને આપણે શેરડીનો રસ જો ઘરે લઈ આવ્યા છે, કારણ કે ઉનાળા શેરડીનો રસ હોય કે સોડા હોય એ પીવાની ખાસ મજા આવે, કારણ કે હવે ગરમી ચાલુ થઈ ગઈ છે. અને જો ભાઈ શેરડીનો રસ, મોજે મોજ. મમ્મી બે બે શું કહેવાય ગ્લાસ આવી જાય એવું લાગે છે.
હા હા.
વાગી ગયા છે સાડા દસ અને પાછા ઘરે આવી ગયા છે. નવથી દસ ચાલવા માટે ગયા હતા. હમણાં રૂટીનમાં એક ફાયદો એ થયો છે કે રોજનું એક કલાક ચાલવાનું ફિક્સ થઈ ગયો છે. પહેલાં ઊન જાડું હાલતા જ હતા, વચ્ચે છૂટી ગયું હતું અને પાછું હમણાં ચાલુ થયું છે. અને મન તો એવું હોય છે કે કાયમ કન્ટિન્યુ રહે, પણ કોઈ બી કારણોસર વચ્ચે છૂટી જાય છે. બાકી ડેઈલી એક કલાક એટલીસ્ટ ચાલીએ ને તો થોડું ઘણું શું કે બોડી માટે સારું છે. એક કલાક ઓછું જ કહેવાય, પણ મિનિમમ એક કલાક ચલાવી જાય ને તો વાંધો નહીં આવે, પણ કાંઈ વાંધો નહીં. અને આજે મેં મારું આજ શું કહેવાય મહાકાલવાળું મસ્ત શર્ટ ટાઈપનું છે, T shirt shirt mix kurta type એ પહેર્યું છે. અને લાઈક આ તો ઘણા સમય પહેરું છું, એવું નથી કે પહેલી વાર પહેર્યું, પણ આજે જ એ લોકોએ મને નોટિસ કર્યો ને વાત જવા દ્યો, જેને મળું ને એ મારા શર્ટને જ નોટિસ કરે કે ભાઈ જોરદાર છે. ઘણાય તો એમ કે કુંભ મેળામાંથી ડાયરેક્ટ આવ્યો, મેં તો આ ડાયરેક્ટ આવ્યો છું. તો ટૂંકમાં આ ઘણા લોકોએ નોટિસ કર્યું. વાતમાં બીજું કંઈ હતું ને, ખાલી આમને કીધું છે. તો કાંઈ નહીં, I hope કે તમને આજનો મારો આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. તો મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.